પૂરા ગુજરાતમાં કે જે એકસો ને ઓગણપચાસ નગરપાલિકા છે તેમાં અત્યારે કર્મચારીઓ જોડાઈ અને આ અધિકાર યાત્રાના માધ્યમથી લોકો જોડાઈ રહ્યા છે અને અવાજ ઉઠાવી રહ્યા છે. જો એકસો ઓગણપચાસ નગરપાલિકામાં
પગાર છે એ પગારો મળવા જોઈએ અને વહેલી તકે જે કર્મચારીઓને છૂટા કરી નાખવામાં આવ્યા છે એને વહેલી તકે લઈ લેવા જોઈએ. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં. મિત્રો, અગાઉ પણ મેં ઘણા બધા એવા મુદ્દાઓની સાથે રહી અમને એમના પ્રશ્નોને વાચા આપવાનો પ્રયત્ન કર્યો છે. વહીવટી શાસનમાં પણ કે જે માંગરોળના સફાઈ કર્મીઓ છે કે માંગરોળને સ્વચ્છ રાખવાનું કામ કરે છે, એ લોકોના પણ અગાઉ વહીવટી શાસનમાં ઘણા બધા એવા પ્રકારના મુદ્દા હતા અને જેની અંદર એ લોકોએ આંદોલનો પણ કર્યા, એ લોકોએ જે તે સમયની અંદર રેલીઓ પણ નીકાળી, પરંતુ એ સમયગાળા દરમિયાન એ લોકોને ફરી પાછો આ જ મુદ્દો વહીવટી શાસન પૂર્ણ થઈ ગયા બાદ પણ અડીખમ ઊભો છે. ખરેખર શું સમગ્ર પ્રશ્ન છે, સમગ્ર બાબતો છે, એ આજે એ લોકોએ આજની તારીખમાં એ લોકોએ અહીંયાથી રેલી નીકાળી છે અને આવેદનપત્ર દેવા જઈ રહ્યા છે. પરંતુ આપણે તમામ ઘટના જાણીએ, તમામ બાબતો જાણીએ કે ખરેખર શું પ્રશ્ન છે. મિત્રો, આ લોકો અધિકાર યાત્રા બે હજાર પચીસ સમસ્ત valmiki સમાજ ગુજરાત, એ લોકોના જે મુદ્દાઓ છે કે સ્પેશિયલ કિસ્સામાં આપવામાં આવેલ જિલ્લા દીઠ બે સીટ પરત આપો, કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરો, રોસ્ટર પ્રથા નાબૂદ કરો અને સફાઈ કામદારોની જગ્યામાં valmiki સમાજને નોકરી આપવી. પ્રદેશ પ્રમુખ જીતુ બારૈયા. અને આ લોકોએ આજની તારીખમાં એટલે કે છવ્વીસ તારીખે આજે બુધવારના રોજ ભાઈઓ અને બહેનો જે સફાઈ કર્મીઓ છે, સફાઈ કામદારો છે માંગરોળના, એ લોકોએ રેલી નીકાળી છે.
પ્રથા અરે કોન્ટ્રાક્ટ પ્રથા, અરે કોન્ટ્રાક્ટ પ્રથા, અરે કોન્ટ્રાક્ટ પ્રથા, અરે વાલ્મીકીનું થતું શોષણ, અરે વાલ્મીકીનું થતું શોષણ, અરે વાલ્મીકીનું થતું શોષણ, અરે કોન્ટ્રાક્ટ પ્રથા, અરે કોન્ટ્રાક્ટ પ્રથા, અરે વાલ્મીકીનું થતું શોષણ, અરે વાલ્મીકીનું થતું શોષણ, અરે વાલ્મીકીનું થતું શોષણ, અરે કોન્ટ્રાક્ટ પ્રથા, અરે જય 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 ભીમ, જય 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 ભીમ. અરે ગુજરાત સરકાર, અરે ગુજરાત સરકાર, અરે valmiki થતું શોષણ, અરે valmiki થતું શોષણ, અરે કોન્ટ્રાક્ટ પ્રથા, અરે કોન્ટ્રાક્ટ પ્રથા.
જે લોકોને છૂટા કરી દીધેલા છે.
સાહેબ, મને ફોનથી છૂટી કરી દીધી. મારો વાંક શું હતો સાહેબ? મને છૂટી કરી કે પ્રમુખના હોદ્દે છે એટલે મને છૂટી કરી દીધી. તો મારો વાંક બતાવો સાહેબ, મને છૂટી કેમ કરી? આજે
મીનાક્ષીબેન, ઉમેશભાઈ, પછી નરેશભાઈ, વસરામભાઈ, પછી કમલેશભાઈ, પછી હર્ષભાઈ, શીતલબેન, લાલજીભાઈ અને પ્રિયંકા, આટલા લોકોને છૂટા કરી દીધા સાહેબ.
હર્ષ,
આ લોકો એની નિષ્ઠાથી સેવા કરી એનું તમને પરિણામ આપ્યું, એનું કઈ
ના, એમાં એવું નહીં, ઓલરેડી મેં આમાં વધારે માણસો હોય જગ્યા હોય, એકસો ત્રીસ જણા આપણે હોય બરાબર, તો પછી પગારમાં પ્રોબ્લેમ પડે ને, તો તમે પગાર માટે આવો ને અમારી પાસે.
ઓલા જે બોલે એને મોકલી દો.
કોને?
ગુજરાત.
હા, તો એમને તો મોકલી જ દીધા હતા ને, પણ પાછું હરખું કામ ના થયું એટલે પાછું
એવું નથી, જ્યાં જરૂરિયાત છે, જ્યાં વર્ષોથી આ સમાજ કામ કરતો હોય, બરાબર, તો પછી આ સમાજને પ્રથમ પ્રાયોરિટી આપવી જોઈએ.
પ્રથમ પ્રાયોરિટી.
અને આઈની જે બોડી છે એને પણ ધ્યાન રાખવું જોઈએ કે ગોધરાવાળા વોટ દેવા નથી આવવાના લોકોને, આ જ આપવાના છે ગામના લોકોને, ગામના જે સ્થાનિક લોકો છે એનો સમાવેશ કરવો જોઈએ.
વેઠ કરવી હોય તો valmiki, બરોબર, ગરજ પતી જાય એટલે બીજાને લઈ જવાનું.
તો valmiki.
ઉપાડવાનું હોય ને તો ગોધરાવા નથી.
નથી ઉપાડતા. તો એમાં આપણાને
ઉપાડે છે આજની તારીખમાં.
એ વર્ષોથી પરંપરાગત પરંપરાગત જે કામગીરી જે છે એ valmiki કરતો હોય છે, અને અત્યારની જે આ કામગીરી કરે છે એ વેઠ પ્રથાના રૂપે તે કરે છે. કેમ કે valmiki એનું પેટ ભરવા ક્યાં જાય, એના બાલ બચ્ચા પાલવવા ક્યાં જાય, ન છૂટકે આ કામ કરવું પડે છે. જ્યારે કોન્ટ્રાક્ટમાં કામ કરવું હોય ત્યારે સો એ સો ટકા લોકો valmiki, જ્યારે કાયમિક નોકરી દેવાની વાત થાય ત્યારે કે અમે રોસ્ટર પ્રથા લાવશું. તો તમે સાહેબ એક માર્કિંગ કર્યું કે કોન્ટ્રાક્ટમાં કેટલા વાલ્મીકીઓ કામ કરે છે કે અન્ય સમાજના કોઈ કામ કરે છે કે નથી કરતા?
બીજે કરે, ખાલી valmiki
નથી કરતા. નહીં, valmiki જ કરે છે.
કોન્ટ્રાક્ટમાં ખાલી સફાઈ kamdar valmiki જ છે.
કોન્ટ્રાક્ટમાં કોન્ટ્રાક્ટમાં સફાઈમાં ગટરમાં વાલ્મીકીઓ જ કામ કરે છે.
સફાઈમાં છે, બાકી બીજા કોન્ટ્રાક્ટમાં છે
નહીં, હું સફાઈની વાત કરું છું, બીજા કોન્ટ્રાક્ટની વાત નથી કરતો. હું સફાઈ અને ગટરની જ વાત કરું છું, બરાબર, એમાં જ valmiki છે. તો સાહેબ એ લોકો જે પરંપરાગત કરતા આવે છે કામ, તો એનો લાભ અને એનો બેનિફિટ મળવો જોઈએ કે આ વેઠ જ કર્યા રાખે, એનું પેટ પાલવવા માટે થઈને મજબૂરીમાં આ કામ જ કર્યા રાખે. અને સાહેબ આપને એક મૌખિક છે ને, લેખિત રજૂઆત આપને આવી છે, કોઈ પણ વ્યક્તિને કામ પરથી કાઢી કાઢતા પહેલા એના ઘરની પોઝિશન શું છે એ તો તમે જોવો સાહેબ. પટ દઈને કોન્ટ્રાક્ટર હોય કે કોઈ પણ ના પાડી દે, એ માણસ એનું પેટ પાલવવા ક્યાં જાય? આ તો અમારી
આપણે તો એક લિમિટ છે એટલે સુધીના જ માણસો લેવાના, એથી વધારે ના લઈ શકે.
પણ સાહેબ ના, સાહેબ જે માંગરોળ નગરપાલિકા છે એનો ક્રાઇટેરિયા વધ્યો કે નહીં વધ્યો?
હા, એ વધ્યો, પણ આપણે ઉપરથી મંજૂરી લઈએ એટલે આપણે તો એની હેઠળ જ મંજૂરી છે, તો મંજૂરી પ્રમાણે ચાલવું પડે ને આપણે.
એમ નહીં તો તો સાહેબ મંજૂરી, તો સાહેબ મંજૂરી આવે, બરોબર? તો સાહેબ આ લોકોને કાઢવા હોય ત્યારે કોઈ મંજૂરી નહીં, જવા દે તમે છૂટા.
ના, એમ કોઈને કાઢતા નહીં, ક્યાં કોઈને કાઢ્યા?
આ બેનને તો કાઢ્યા
એ બેનને કહી દે, પણ લઈ લીધા ને ભાઈ.
એ પણ કાઢીને લેવાનું હોય, એ તો આ ભાઈએ ફોન કર્યો તો લીધા
એ સાહેબ લેવા પડે એવું જ હતું, લેવા પડે એવું જ હતું.
સાહેબ. દવાખાનાની તકલીફ હોય તો ઉતારી મૂકવાના.
એટલે આ કર્મચારીને સાહેબ આ રીતે લોકો
સાહેબ. કહેવાતા નાના માણસો છે, અન્ય સમાજની નજર સામે પણ આ લોકોને નાના ગણવામાં આવે છે.
દીપક કઈ ગયો?
એટલે સાહેબ મજબૂરીનો કોઈ ફાયદો ન લ્યો.
હા ભાઈ, આ સોલ્યુશન કરીને એ દાદાનો કરી દે,
જે દિવસે અમે ઝાડુ ડાઉન કરશું ને તેથી આ લોકોને ખબર પડશે કે ભાઈ આ સફાઈ કામગીરી શું કહેવાય. માત્ર valmiki સમાજના અમુક લોકોના પગ ધોવાથી એના દુઃખ દૂર નથી થઈ જવાના.
છૂટા કરી દે.
એટલે સાહેબ આ તમે જરા ધ્યાન જો, કોઈની સાથે અન્યાય ન થાય.
એટલે કયા કારણ હતા?
અમે તો એમ કહીએ છીએ વાલ્મીકીને કોઈની સાથે પણ અન્યાય ન થાય.
એ વાત કરો ને સાહેબને.
એટલે સાહેબ તમે અમને ધ્યાન દઈને જે જે કોઈના પ્રશ્ન છે, કે એક ભાઈ જે છે, ઓલા ભાઈ જે છે એમને સાહેબ હંબલી રિક્વેસ્ટ છે કે એમને સાહેબ સ્પેશિયલ કેસમાં કદાચ એના કામ પર રાખ્યું કે એ એની ઘરની પરિસ્થિતિ બહુ ખરાબ છે,
આ નામ આ સાહેબને કે આ પ્રમાણે
બીમાર હતા એ સારા થઈ ગયા
બીમાર હતા ને કાંઈક પછી સાજા થયા છે, એને સાહેબ લ્યો એવી એક આપને એમના છે, એમનું નામ છે એનું
રામજીભાઈ છે. હા, આટલા જણાને લેવાના.
રામજીભાઈ છે ને એનું નામ છે સાહેબ, એને લઈ લો.
સાહેબ. એક આ
ઘરની
આગળ ગયા તમને મળીને સાહેબ.
યાદીમાં લઈ લીજો, આ લોકોને ચડાવવાના છે.
એમને ઘરની પરિસ્થિતિ તે બહુ ખરાબ છે.
અને આ પ્રિયંકા કઈ ગઈ સાહેબ? હા, આજે વરસ દોઢ વરસ થઈ તમારી પાસે આવે છે. એની હાહુની બદલીમાં એને છૂટી કરેલી છે. આજે અમે બે વર્ષથી તો ધક્કા ખાય, સાહેબને ખબર જ.
લોલા ટીનાબેન, ઓલો લેટર બેટા.
આવ્યો આવ્યો
હા,
સાહેબ. મેં વગર વાત વિનાની મને અફસોસ થઈ ગયો સાહેબ.
એક કામમાં સાહેબ ધક્કા બબે વર્ષ ખાવા પડે, વાત વ્યાજબી તમને કેટલી યોગ્ય લાગે છે આ વાત? એવા જે કામદારો હોય એનું નામની જે યાદી તમને આપી સાહેબ, એ લોકોને બપોરે આદેશ કરી દો એટલે કાલથી કામે આવી જાય, બરાબર? કામદારો થોડીક માનવતાનું ધોરણ વાપરો, આવ સરકાર જેમ તમે નીતિ નો વાપરો સાહેબ.
સાહેબ આ તમને અમે લેખિતમાં, આ સાહેબ અમે તમને લેખિતમાં રજૂઆત કરીએ છીએ. આ પ્રશ્નોનો હલ પાંચ દિવસની અંદર થઈ જાય એવી આપની પાસે આશા રાખીએ છીએ.
અને જે આપના લોકલ લેવલના છે, આપનું અને પ્રમુખનું સંકલન હોય એટલે આ પ્રશ્ન આજ બપોર સુધીમાં થઈ જાય. અને ખાસ કરીને આ જે પ્રશ્નો છે સાહેબ, કામદારને ધક્કા ખાવા પડે ભેટ પ્રથા માટે, એને તમે બપોરે આજે આદેશ કરી દો અને કર્મચારીને કાલથી કામે ચડાવી દો દરેક કામદારને.
મેનેજર સાહેબને ઔપચારિક અને લેખિતમાં રજૂઆત કરવા આવેલા છીએ કે ગુજરાતની તમામ નગરપાલિકા, માંગરોળ નગરપાલિકાની પણ તમામ નગરપાલિકા અને માંગરોળ નગરપાલિકાની પણ અત્યારે રજૂઆત કરવા આવ્યા છે કે અહીંના જે સફાઈ કામદારો જે છે, જે સફાઈ મજૂરો જે છે, કે ગટર સફાઈ કરતા હોય કે સફાઈ કામ કરતા હોય, લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, એ લોકો વર્ષો સુધી કામ કરતા હોય, પણ એ વર્ષોથી કામ કરતા હોય તો કોન્ટ્રાક્ટમાં કામ કરતા હોય કે outsourcing માં કામ કરતા હોય, પણ એને એનો હક ને અધિકાર મળતા નથી, એના હકને અધિકારથી વંચિત રહી જાય છે. અને આ એક હળહળ અન્યાય કહેવાય કે જ્યારે માણસ આખી જિંદગી કે આખું જીવન નગરપાલિકાને સમર્પિત કરી અને ખંતથી સફાઈ કામ કર્યું હોય અને એનું કાંઈ વળતર ન મળે તો આ એક પ્રકારનો અન્યાય કહેવાય અને અત્યાચાર કહેવાય. તો અહીંયા લોકોને સફાઈમાં ગટરમાં કાયમી નોકરી રાખે અને કાયમી નોકરી મળે એવી અમે રજૂઆત લઈને એક આવેલા છીએ. તો જેથી કરીને જે નબળો સમાજ કહેવામાં આવે છે કે valmiki સમાજ, તો એની સાથે થતો અન્યાય બંધ થાય. કોન્ટ્રાક્ટ પ્રથામાં એવું હોય છે કે સો એ સો ટકા લોકો valmiki કોન્ટ્રાક્ટમાં કામ કરતા હોય, તો જ્યારે નોકરી દેવાનું થાય ત્યારે એમ કે અમે રોસ્ટર પ્રથા લાવીએ. તો રોસ્ટર પ્રથા જે છે એ આ બાબતે માત્ર ઝાડુ અને ગટરમાં અમને યોગ્ય લાગતી નથી. એનું કારણ છે કે કોન્ટ્રાક્ટમાં કામ કરવું હોય તો સો એ સો ટકા લોકો valmiki, અને જ્યારે નોકરી દેવાની થાય તો કે અમે રોસ્ટર પ્રથા લાવશું. તો માનો કે નગર માંગરોળ નગરપાલિકા છે, તેમાં સો સફાઈ કામદારો સફાઈમાં કામમાં રાખવાના છે, નોકરી રાખવાના, તો એમાંથી તો સાત જ તે વાલ્મીકીઓ આવે અને તાણું તો અન્ય સમાજના લોકો આવે કે જે સમાજના લોકો કોઈ દિવસ ઝાડુ ન માનતા હોય.
અન્ય સમાજ
અને અમુક નગરપાલિકામાં કે અહીંયા એવું હોય તો કાંઈ ખબર નથી મને, પણ અહીંયા તે જો ઝાડુમાં નોકરીએ લીધા હોય અને કામ ઓફિસ વર્ક કરતા હોય, નથી નહીંતર અહીંયા નથી એવું, પણ ઘણી જગ્યાએ
નથી નથી થાય છે.
નહીં નહીં, એવું કઈ છે નહીં કે જેને જે કામ માટે લીધેલા છે એ એમાં જ છે.
ઘણી જગ્યાએ આવું છે. એટલે કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરો.
ના પ્રમુખ છે, આ જે રોસ્ટર પદ્ધતિ જ્યારે ભરતી થાય છે ને આપણે, ત્યારે આ સિસ્ટમ આવશે.
મિત્રો, માંગરોળ નગરપાલિકામાં આવેદનપત્ર આપી દીધું છે. બહેનો છે, ભાઈઓ છે, outsourcing ના જેટલા પણ કર્મચારીઓ છે એ તમામ અહીંયા ઉપસ્થિત થયા, આવેદનપત્ર આપ્યું. આમની સાથે આપણે વાત કરીએ એટલે હકીકતમાં આજની જે આ રેલી છે, જે આવેદનપત્ર આપ્યું છે એ બાબતને આપણે વધુ જાણી શકીએ. સાહેબજી, આપનો પરિચય?
મારું નામ જીતુ બારિયા, સમસ્ત valmiki ગુજરાતના પ્રદેશ પ્રમુખ.
અચ્છા,
આજ રોજ અધિકાર યાત્રાના ભાગરૂપે માંગરોળ નગરપાલિકા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જ્યાં અમારી માંગ છે કે જે સફાઈ કામદારો સાથે અન્યાય થાય છે, જે કોન્ટ્રાક્ટ પ્રથામાં એને પૂરતું વેતન આપવામાં નથી આવતું, તો કોન્ટ્રાક્ટ પ્રથા રદ કરવામાં આવે અને જે રોસ્ટર પ્રથા છે એ રોસ્ટર પ્રથા પણ રદ કરવામાં આવે. કે રોસ્ટર પ્રથાનું કારણ એવું છે કે હાલમાં જે valmiki સમાજના સફાઈ કામદારો પાસે જે વેઠ પ્રથા છે તેમાં કામગીરી લેવામાં આવે છે, તો આવનાર સમયમાં જ્યારે પણ આ લોકો દરખાસ્ત મંજૂર કરાશે ત્યારે રોસ્ટર પ્રથા આવશે. તો રોસ્ટર પ્રથા આવશે એટલે અન્ય સમાજના કામદારો સફાઈ કામદારના નામે એને રાખવામાં આવશે અને એ લોકો સફાઈની કામગીરી કરશે નહીં. તો આ બાબતે સો એ સો ટકા જે ભરતી થાય તેમાં પ્રથમ પ્રાયોરિટી valmiki સમાજના સફાઈ કામદારોને આપવી જોઈએ એવી અમે માંગ મૂકેલી છે. અને ખાસ કરીને કે નગરપાલિકા દ્વારા જે કામદારોને એજન્સીથી રાખવા હોય તેને પૂરતું લઘુત્તમ વેતન ચૂકવવામાં નથી આવતું, તે બાબતે ચીફ ઓફિસર અને પ્રમુખ સાથે રૂબરૂ મુલાકાત કરી છે અને આવેદનપત્ર પણ આપ્યું છે.
હાલ સાહેબ કેટલા કર્મચારીઓને છૂટા કર્યા છે?
હાલમાં પંદરક જેવા કર્મચારીઓને છૂટા કર્યા છે, તેને જે લેવામાં નથી આવે તેની પણ અમે આજે રજૂઆત કરી છે મૌખિક અને લેખિતમાં.
ખરેખર સાહેબ લઘુત્તમ વેતન ખરેખર કેટલું હોય છે અને અત્યારે હાલ આ લોકોને કેટલું ચૂકવવામાં આવે છે?
હાલમાં પાંચસો ને એકાવન જેવું છે, પણ આ લોકોને સાડા ત્રણસો ચારસો જેવું ચૂકવવામાં આવે છે.
અચ્છા, એવું છે. ઓકે, આગળનો તમારું કાર્ય શું રહેશે? આ લોકો આજે આ એજન્સી પ્રથા છે બંધ નહીં થાય અથવા આ લોકો જે તમારી ડિમાન્ડ છે ડિમાન્ડ પૂરી નહીં થાય તો આગળનો તમારો કાર્ય કદમ શું રહેશે?
અત્યારે હાલમાં પૂરા ગુજરાતમાં કે જે એકસો ને ઓગણપચાસ નગરપાલિકા છે તેમાં અત્યારે કર્મચારીઓ જોડાઈ અને આ અધિકાર યાત્રાના માધ્યમથી લોકો જોડાઈ રહ્યા છે અને અવાજ ઉઠાવી રહ્યા છે. જો એકસો ઓગણપચાસ નગરપાલિકામાંથી આ અધિકાર યાત્રાનો જો કાર્યક્રમ બધા પૂર્ણ થશે ત્યાર સુધીમાં સરકાર કોઈ પણ પ્રકારનો નિર્ણય નહીં લે તો ન છૂટકે અમારે ગાંધી ચિંધ્યા માર્ગે જઈને સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા પ્રદર્શન કરવાનો સમય આવશે અને ગુજરાતની સફાઈ બંધ થશે, જે આવશ્યક સેવા કહેવામાં આવે છે.
અગાઉ પણ સાહેબ આપણે એક માંગરોળની અંદર રેલી કરી ચૂક્યા હતા, તો જે તે સમયની અંદર જે પગારોનો કંઈક પ્રશ્ન છે, મળતી માહિતી મુજબ કે બરોબર જે પગારો છે બે ત્રણ મહિને જે ચૂકવાય છે એ અત્યારે હાલની પરિસ્થિતિમાં ચૂકવાતો નથી, એવું કંઈક મળ્યું છે માહિતી.
અમે આજના આવેદનપત્રમાં એ પણ એક નોંધ કરેલી છે કે આ કર્મચારીઓને રેગ્યુલર પગાર ચૂકવવામાં આવે અને પૂરતું જે સરકારના જે પરિપત્રો છે એ મુજબ ચૂકવવામાં આવે.
મિત્રો, અગાઉ પણ વહીવટી શાસનમાં જે તે સમયમાં જે આ લોકોના પગારો છે એ ચાર ચાર પાંચ પાંચ મહિનાનો પગારો નથી ચૂકવાયા, એવી પરિસ્થિતિ જે તે વહીવટી શાસનમાં હતી. ત્યાર પછીના આજની તારીખમાં પણ હાલ આ લોકોના જે લઘુત્તમ વેતનનું જે કંઈ પ્રશ્ન છે, જે પગારો ચૂકવવાનો પ્રશ્ન છે અને કર્મચારીઓને છૂટા કરવાનો જે પ્રશ્ન છે એ હજુ પણ અડીખમ ઊભો છે. મિત્રો, બહુ અફસોસવાળી વાત થાય કે જ્યારે શહેરની અંદર જ્યારે સફાઈની વાત આવતી હોય ત્યારે valmiki સમાજ યાદ આવતો હોય અને જ્યારે કહેવાય કે એ લોકો પાસેથી ક્યારેક કોઈ એવો કામ નીકાળવું હોય છે ત્યારે valmiki સમાજ યાદ આવતો હોય છે. પરંતુ જ્યારે પગારની બાબત આવે છે, જ્યારે કોઈ બહારથી એજન્સી આવે છે અને લોકોને એ લોકો નીમે છે અથવા તો કામે રાખે છે, ત્યારે આ એક સમાજ જે છે valmiki સમાજના ભાઈઓ, outsourcing ના જે ભાઈઓ છે એ ક્યાંક ને ક્યાંક ભૂલાઈ જતા હોય છે. નગરપાલિકાની અંદર આજે આવેદનપત્ર પ્રમુખ સાહેબ શ્રીને વાત અને સાથે નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આપવાનો મુખ્ય હેતુ એક જ છે કે ભાઈ અહીંયાના જે રહેણાંક વિસ્તાર છે, અહીંયાના જે valmiki સમાજ છે, અહીંયાના જે outsourcing ના ભાઈઓ છે કે જે લોકો વર્ષોથી કામ કરતા આવે છે, એ લોકોને પહેલી પ્રાયોરિટી મળવી જોઈએ. એ લોકોને જે કંઈ પણ લઘુત્તમ વેતન છે, જે કંઈ પણ પગાર છે એ પગારો મળવા જોઈએ અને વહેલી તકે જે કર્મચારીઓને છૂટા કરી નાખવામાં આવ્યા છે એને વહેલી તકે લઈ લેવા જોઈએ. અને અગાઉ પણ ક્યાંક એવી માહિતી મળી હતી કે એજન્સી પ્રથાથી એ લોકોના જે પગાર છે એ પગાર સમયસર મળતા નથી, જેથી કરીને એજન્સી પ્રથા બંધ કરવામાં આવે આવા બધા પ્રકારની ડિમાન્ડ સાથે આજે આખા valmiki સમાજના ભાઈઓ અને બહેનો તમામ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. આવજો, ધન્યવાદ, બાય બાય.
જય ભીમ.